બાવળિયાળી ઠાકરધામ ખાતે ભાગવત કથાનું ભવ્ય આયોજન. તારીખ 14 માર્ચથી 22 માર્ચ દરમિયાન સંતવાણી, ડાયરા, હુડારાસ, લાકડી રાસ સહિતના આયોજનો થશે. ધર્મપ્રેમી જનતાને પધારવા આયોજકો દ્વારા જાહેર આમંત્રણ અપાયું. સંત શ્રી નાગા લાખા બાપા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત રામબાપુના માર્ગદર્શન હેઠળ બાવળિયાળી ઠાકરધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાન કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 14થી 22 માર્ચ દરમિયાન યોજાયેલ શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું રસપાન ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવશે. આયોજન આશરે 900 વીઘા જગ્યામાં યોજાનાર છે. 14થી 22 માર્ચ દરમિયાન વિવિધ કાર્યક્રમોમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય આગેવાનો સહિત દેશભરમાં વસતા ભરવાડ સમાજના 9થી 10 લાખ લોકો કથા શ્રવણ તેમજ અન્ય કાર્યક્રમોનો લાભ લેશે. આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે યોજાનાર ધાર્મિક કાર્યક્રમમાં તારીખ 15ના રોજ ભજન સંતવાણીનું રાત્રિ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલાકાર તરીકે ભોજાભાઈ ભરવાડ, પોપટભાઈ માલધારી, પુરુષોત્તમભાઈ પુરી બાપુ ગોસ્વામી, દેવાયતભાઈ ખવડ, ખીમજીભાઈ ડાંગર, દીપાલીબેન ગઢવી, માનસીબેન ભરવાડ સહિતના કલાકારો ભજન કાર્યક્રમ કરશે. જે બાદ તારીખ 17ના રોજ માયાભાઈ આહિર, ગોપાલભાઈ સાધુ, રશ્મિબેન રબારી ઉપસ્થિત રહેશે. તારીખ 19ના રોજ રાજભા ગઢવી, જિજ્ઞેશભાઈ બારોટ, વનિતાબેન પટેલ, દિવ્યાબેન ભરવાડ, રાજલબેન ભરવાડ સહિતના કલાકારો દ્વારા સંતવાણી કાર્યક્રમ યોજાશે. તારીખ 20ના રોજ સવારે 7 વાગે કલાકાર રશ્મિતાબેન રબારી, હંસાબેન ભરવાડ, ભૂમિબેન આહિર દ્વારા ગોપી હુડા મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 5500 બહેનો દ્વારા હુડારાસ યોજાશે. તારીખ 21ના રોજ કલાકાર ગોપાલભાઈ ભરવાડ, પિન્ટુભાઈ ભરવાડ અને મોતીભાઈ ભરવાડ દ્વારા ગોપ ગોવાળ લાકડી રાસનું આયોજન કરાયું છે, જેમાં 5000થી વધુ ભાઈઓ દ્વારા લાકડી રાસ યોજાશે. તારીખ 14થી 22 માર્ચ દરમિયાન બપોરે સાંજે મહાપ્રસાદનું આયોજન કરાયું છે, જેમાં રોજ 35થી 40 હજાર લોકો પ્રસાદનો લાભ લેશે. આયોજનને સફળ બનાવવા ક્ષત્રિય સમાજના લોકોએ પણ સહકાર આપ્યો છે. પરમ પૂજ્ય શ્રી શ્રી મહામંડલેશ્વર રામબાપુ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર આયોજન અંગે માહિતી આપી હતી. અશ્વિન ગોહિલ, જી ન્યૂઝ, ભાવનગર.
જય ઠાકર. આવનાર તારીખ 14/3/2025 સંત શ્રી નગાલાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તારીખ 16થી 22 પૂજ્ય ભાઈશ્રીના સૌમુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા, એ કથાનું અમે નામ રાખવાનું છે ગોપ જ્ઞાન કથા. આ 9 દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. તારીખ 15, 17 ને 19 સાથે બહેનો દીકરીઓનો હુડારાસ, એટલે કે તારીખ 20/3/2025ના દિવસે 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ છે. તારીખ 21/3/2025ના દિવસે ગોપ ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળિયારી ગ્રામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, 700થી 800 વીઘા જગ્યા, એના સહભાગી અમારા ગામના ક્ષત્રિય સમાજ છે. એટલે આ 9 દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંત શ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે. એટલે આપ સર્વને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.